આપણે કાલાવડ તાલુકાની અંદર છીએ અને અહીંયા આપણે જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ છે વૃદ્ધિ વિટા, એનું ખૂબ જ સરસ એક પરિણામ મળેલું છે. તો અહીંયા આપણે ભાઈને જ મળવા આવ્યા છીએ. શું નામ છે ભાઈ તમારું?
સાવલિયા હરેશભાઈ.
સાવલિયા હરેશભાઈ. હવે આપણે તમે જે આ કપાસમાં વૃદ્ધિ વિટાનો છંટકાવ નહોતો કર્યો, એ પેલા કપાસ કેવો હતો?
જ્યારે આપણે વૃદ્ધિવિટાનો છંટકાવ નહોતો કર્યો ત્યારે કપાસ બહુ જ નાનો હતો.
નાનો હતો, હા.
પછી વૃદ્ધિવિટા છાંટ્યા પછી કપાસમાં થોડોક વિકાસ થયો.
મતલબ એવું બીજાના કમ્પેરિઝનમાં આજુબાજુના ખેતર
હા, આજુબાજુના કમ્પેરિઝન પ્રમાણે આપણા કપાસનો વિકાસ થયો, થોડોક ઊંચો થયો અને કુણપે સારી મળી આપણને.
કુણપ સારી એવી એમ ને કપાસમાં, બરાબર છે. એ પછી પાછા હવે એનો પાછો રાઉન્ડ તમે મારવાના છો?
હા, પાછો રાઉન્ડ પાછા અઠવાડિયા પછી પાછા મારવાના છીએ.
પાછા મારવાના છો. અને આ જે તમને આ રિઝલ્ટ મળ્યું એ કેટલા દિવસની અંદર મળ્યું?
રિઝલ્ટ જ્યારે આપણે મળ્યું ને એ આપણે 10 દિવસે મળ્યું આપણે રિઝલ્ટ.
10 દિવસની અંદર જ તમે છાંટ્યો તો એના 10 દિવસ,
હા, આપણે 10 દિવસના 2 રાઉન્ડ આપણે એને લીધા, 10-10 દિવસે
10-10 દિવસે 2 રાઉન્ડ લીધા હતા અને એમાં તમને સારું રિઝલ્ટ મળ્યું, બરાબર છે.
રિઝલ્ટ મળ્યું. હવે આપણે ત્રીજો રાઉન્ડ લેવાનો છે.
ત્રીજો રાઉન્ડ હવે પાછા લેવાના છો, બરાબર છે. તો હવે આપણે જે આ કહેવાય ને કે અત્યારે લોકો ઘણા બધા લોકો છે જે રાસાયણિક ખેતી કરે છે, બરાબર. તો હવે ધીરે ધીરે આપણે એ બધા લોકોને આપણે ઓર્ગેનિક તરફ આપણે લઈ જઈએ કે જેનાથી આજે રાસાયણિકથી તો ખૂબ જ નુકસાન થાય છે, આપને ખબર જ છે. તો ધીરે ધીરે હવે આપણે ઓર્ગેનિક ખેતી કરીએ તો એના માટે આપણે હવે લોકોને ધીરે ધીરે જાગૃત કરવાનું ચાલુ કરીએ, બરાબર છે.
બરોબર
તો આજે તમને આ રિઝલ્ટ મળ્યું છે તો આ જ રીતે આપણે બીજા લોકોને પણ આ વિશે માહિતી આપશું અને એનાથી શું લોકોમાં એક જાગૃતતા ફેલાય ઓર્ગેનિક વિશે, બરાબર છે.
બરાબર બરાબર.
તો એમાં પણ તમે અમને સહયોગ આપશો ને પૂરેપૂરો?
હા, પૂરેપૂરો સહયોગ આપશો.
ઓકે, વાંધો નહીં, thank you very much, બરાબર.
Thank you.